નમસ્તે, હું છું Jay keshvala. હું કહું છું જાણવા જેવી વાત. આ એક મારી પોતાની અંગત વિચારધારાનો નવો કોન્સેપ્ટ છે, જે હું યુટ્યુબના માધ્યમથી તમારી સમક્ષ લઈને આવું છું, જે મારા રાજકીય અને સામાજિક જીવનથી પણ ઉપર છે, જેમાં લોકોને ઉપયોગી ખૂબ ઘણી બધી વાતો છે, જે મારી પોતાના અંગત વિચારો છે. મને એવું લાગ્યું કે મારા વિચારો છે એ લોકોના આમ જીવનમાં ખૂબ ઉપયોગી છે, એટલા માટે થઈ અને હું તમારી સમક્ષ એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યો છું. હું કહું છું જાણવા જેવી વાત. આમાં તમને સાંભળવા મળશે તમારા જીવનમાં રોજ ઉપયોગી એક નવી વાત, જેમાં સામાજિક, શારીરિક, શૈક્ષણિક, રાજકીય, વ્યાપારિક અને ધાર્મિકને લગતી અને માનવ જીવન તથા જનજીવનને લગતી અદ્ભુત, અનમોલ અને આશ્ચર્યજનક વાતો. તો આવો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું કહું છું જાણવા જેવી વાત.